ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે.
આ બધી વાહિયાત વાતો છે. તમારી સરકાર છે, તમે કાર્યવાહી કરો, પોલીસ તમારી છે.
એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે.
ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એવા અમે આપ્યા છે જ્યાં પોલીસ પોતે હપ્તો ઉઘરાવતા હોય. તો અમે તો સરકારને કહીએ છીએ દારૂબંધી છે, તમામ બાબતોની ચકાસ થશે, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અમે સરકાર સામે લડીએ છીએ, અમને દબાવવા માટે કેટલીક જગ્યાએ પોલીસ એના પાછલા દરવાજે મૂકી જાય છે. એના
સમાચારોમાં આગળ વાત રાજ્યની રાજનીતિને લઈને કરીએ તો રાજ્યની અંદર છેલ્લા દસેક દિવસથી દારૂ, ડ્રગ્સ, પટ્ટા, ટોપીને લઈને રાજનીતિ ગરમાતી હતી અને આની વચ્ચે આમ આદમી પાર્ટીના એક નેતાના ભાઈ દારૂની હેરાફેરી કરતા ઝડપાતા ગુજરાતની અંદર રાજનીતિ તેજ થઈ છે. રાજ્યમાં દારૂ મામલે રાજનીતિ જે છે તે તેજ થઈ છે. આપ નેતાના ભાઈ દારૂ સાથે પકડાયા બાદ Mansukh Vasava લાલઘુમ થતા જોવા મળ્યા હતા. મનસુખ વસાવાએ ચૈતર વસાવા સામે ગંભીર આરોપ લગાવ્યા હતા. ચૈતર વસાવાએ મનસુખ વસાવાને વળતો જવાબ જે છે તે આપ્યો છે. આખી ઘટનાને લઈને જવાબ આપવામાં આવ્યો છે. ચૈતર વસાવાના માણસો દારૂ વેચે છે તેવી વાત અને આરોપ મનસુખ વસાવાએ કરી તો ચૈતર વસાવાએ કહ્યું કે અમે દારૂ ડ્રગ્સ સામે લડી રહ્યા છીએ. આ પ્રકારની વાત વસાવાએ કરી. જે દારૂ પકડાયો એ ક્યાંથી આવ્યો તેની તપાસ કરે તેવી વાત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી. અમે સરકાર સામે લડીએ એટલે અમને બદનામ કરવામાં આવે છે તેવી વાત ચૈતર વસાવાએ કરી છે. તો બીજી તરફ રાજ્યની અંદર દારૂ મામલે રાજનીતિ તેજ થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે અલગ અલગ નિવેદનો જે છે તે સામે આવી રહ્યા છે ને એની વચ્ચે આમ આદમી પાર્ટીના એક ભાઈ, આમ આદમી પાર્ટીના એક નેતાના ભાઈ કે જે દારૂની બોટલો સાથે પકડાય છે અને એમના પર ગંભીર આરોપ લાગે છે, દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. ત્યારબાદ મનસુખ વસાવાએ એવું પણ કહ્યું કે આ તો અગિયાર બોટલો છે, બીજી અન્ય પેટીઓ હશે તેની પણ તપાસ થાય તો પછી નવાઈની વાત નહીં, કારણ કે બીજો કેટલોય દારૂ મળે તેવી સંભાવના છે. આમ આદમી પાર્ટી એક તરફ કોઈને સમર્થન આપવાની વાત કરે છે, દારૂની વાત કરે છે અને બીજી તરફ એમના જ નેતા જો દારૂ સાથે પકડાય તો પછી આ વાત કરવી એ કેટલી યોગ્ય એ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ એ થોડું કહેજો, કારણ કે આવો સવાલ એ મનસુખ વસાવા સતત ને સતત કરી રહ્યા છે. ત્યારે બંને પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર મનસુખ વસાવાએ આખી ઘટનાને લઈને ચૈતર વસાવા પર ક્યાં આરોપ લગાવ્યા, આમ આદમી પાર્ટી પર ક્યાં આરોપ લગાવ્યા અને સામે મનસુખ વસાવાને વળતો જવાબ આપવા ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
ચૈતરભાઈ વસાવા શરૂઆતથી જ, જ્યારથી ધારાસભ્ય ચૂંટાયા છે, એ સડકથી લઈને સદન સુધી દારૂની સામે લડ્યા છે, ડ્રગ્સની સામે લડ્યા છે. ભરૂચની અંકલેશ્વર હોય, પાનોલી હોય, સાયકા જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાયું એની સામે ચૈતર વસાવાએ આવેદનપત્ર આપ્યા છે, નિવેદન આપ્યા છે અને પાંત્રીસ જેટલા હપ્તા ઉઘરાવતા પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ એવા અમે આપ્યા છે જ્યાં પોલીસ પોતે હપ્તો ઉઘરાવતા હોય.
મહુડાનો શુદ્ધ
તો અમે તો સરકારને કહીએ છીએ દારૂબંધી છે, કોણ લાવે છે, ક્યાંથી આવે છે એની સંશોધન કરો. જે બોટલ તમને પકડાયું છે એમાં તમારી આખી સ્કેનિંગ હશે, એને સ્કેનિંગ કરો ને, કઈ કંપનીએ બનાવીને અહીંયા દારૂ મોકલ્યો છે, કોણ લઈને આવ્યું છે, કોણ બુટલેગર છે, એમાં તમામ બાબતોની ચકાસ થશે. દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે. અમે સરકાર સામે લડીએ છીએ, અમને દબાવવા માટે કેટલીક જગ્યાએ પોલીસ એના પાછલા દરવાજે મૂકી જાય છે, એના ખેતરમાં મૂકી જાય છે, વાડીએ મૂકી જાય છે અને અમારા પર આક્ષેપબાજી થાય છે. એટલે આ બધી વાહિયાત વાતો છે. તમારી સરકાર છે, તમે કાર્યવાહી કરો, પોલીસ તમારી છે.
ચૈતરભાઈ, મહુવાનો શુદ્ધ દારૂ મળવો જોઈએ એવું તો જાહેરમાંથી આપનું પણ સ્ટેટમેન્ટ હતું, શું કહેશો?
મોવડાનું દારૂ વેચાવવું જોઈએ અને પીવું જોઈએ એવું સ્ટેટમેન્ટ મારું નહોતું, ગુજરાત સરકારના મંત્રી પીસી બરંડાનું હતું. અમારી તો સંસ્કૃતિ અને પ્રકૃતિ છે કે દેવમોગરા માતાએ જે પણ દર્શને આવે છે એ અમારી પરંપરા છે કે અમે હિજારીમાં મોવડા જે ઔષધિ કહેવાય છે, મોવડાનો રસ બોટલમાં લઈને જઈએ છીએ અને અમે ચડાવીએ છીએ. અને હમણાં રાહુલ ગાંધી આગળ આવ્યા હતા, એમણે પણ ચડાવ્યું હતું અને હમણાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા હતા, એ પણ હિજારીમાં લઈ ગયા છે. આગળ જે અમારા રાઘવજી પટેલ આવ્યા હતા, એમણે છાક પાડવાનું આપ્યું, એ પોતે આંડળામાં પોતે પી પણ ગયેલા છે. બધા બનાવો બનેલા છે.
નિરંજન વસાવાના માણસો કે ચૈતર ભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના એક આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. પેલા હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો બે નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાના, તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કૂદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે. અને સુફિયાણી સુફિયાણી વાતો કરવી છે, સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે. આ નિરંજન વસાવા કે જેમનો ભાઈ દારૂમાં જે પકડાયા, બીજી વખત પકડાયો, અગાઉ અગાઉ પણ પકડાયો હતો અને એમને બીજું શું કર્યું છે, એમ એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને, વૃંદાવન હોટલ, એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવ્યું છે. એની તપાસ ચાલી રહી છે ને એનું પોતાનું બાજુનું મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે નિરંજન વસાએ. નર્મદા જિલ્લા ભારતીય નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એ એ એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી ને આવા આવી શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરવા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે. ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, દેવેન્દ્રભાઈ વસાવા, એને દેવો પણ કહે, એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો, હપ્તા આપો, મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની, હોળી કરવાના તમે પૈસા આપો. એ એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ, એમાં ચૈતર વસાવા હોય કે પછી નિરંજન વસાવા હોય કે દેવા વસાવા હોય, એ હંમેશા ડરાવવાના, ધમકાવવાના, લોકોને ઉશ્કેરવાની જ વાતો કરે છે. તો આ આ આનાથી આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનો નથી.